ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે આઈસર ટેમ્પામાં લવાતા વિદેશી દારૂના લાખોના જથ્થા સાથે બેને દબોચી લીધા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ બાતમીના આધારે કતારગામ ગોટાલાવાડી સર્કલ પાસે વોચ ગોઠવી હતી અને ત્યાંથી આઈસર ટેમ્પામાં લવાતા વિદેશી દારૂનો જથ્થા સાથે બે ઈસમો મહેશ મહેતા અને ચંદન ગૌતમને ઝડપી પાડ્યા હતા. પોલીસે ટેમ્પાની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂનો અને બિયરનો 266 પેટીઓ એટલે કે 12,07,000થી વધુનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જેથી પોલીસની આંખો પણ આવક થઈ ગઈ હતી.
સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર દ્વારા પ્રોહિબિશનની પ્રવૃત્તિ છે નેસ્ત નાબૂદ કરવા માટે એક અભિયાન ચલાવવામાં આવે છે. આ અભિયાનના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમોને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. આ જ કેમ્પેનના ભાગરૂપે ગઈકાલ રાતના ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો પ્રોહિબિશનની બધી નાબૂદ કરવા માટે પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન રીતેશ અને બીજા પોલીસ માણસોને એક હકીકત મળેલી હતી કે એક આઈસર ટેમ્પો નંબર છે એ ગોતાલાવાડી પાસે પસાર થનાર છે અને એની અંદર છે એ દારૂ ભરેલો છે. જે માલ છે એ જીતુ માલ્યો કરી એક બુટલેગર છે રેલવેનો, એ મંગાવે છે અને જે મોકલનાર છે રાજુ પંડિત, એને માલ ભરાવી આપેલ છે. તો આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છે તે એ જગ્યાએ વર્કઆઉટમાં હતી. એ ટેમ્પો છે ત્યાંથી પસાર થતાં ટેમ્પોને પકડી પાડવામાં આવેલ છે. એની અંદરથી 264 પેટી માલ મળી આવેલ છે. આશરે 12 લાખ ઉપરની કિંમતનો મુદ્દામાલ મળી આવેલ છે. એના ડ્રાઈવર અને ક્લીનર, ડ્રાઈવર છે મહેશ મહેતા અને ક્લીનર છે ચંદન ગૌતમ, આ બંને ઈસમોને પકડવામાં આવેલ છે, જેના આજ રોજ નામદાર કોર્ટમાંથી રિમાન્ડની પ્રોસેસ કરતા એને 11 તારીખ સુધીના રિમાન્ડ નામદાર કોર્ટ તરફથી આપવામાં આવેલ છે. જ્યારે બાકીના જે વોન્ટેડ તોમતદારો છે એને પકડવા માટે અલગ અલગ ટીમોને કામે લગાડવામાં આવેલ છે.
પોલીસે વિદેશી દારૂનો જથ્થો, આઈસર ટેમ્પો, મોબાઈલ અને રોકડ સહિત 17,08,000થી વધુની મત્તા કબજે કરી હતી અને ઝડપાયેલા બંનેની વધુ તપાસ હાથ ધરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.